તો વિદ્યાર્થી મિત્રો, આ છે ભૂગોળ અને સામાન્ય જ્ઞાનનો ભાગ નંબર સાત. વિદ્યાર્થી મિત્રો, પરીક્ષામાં સફળ થવા માટે માત્ર ને માત્ર વાંચવું એ પૂરતું નથી હોતું, પરંતુ આગળની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નોનો અભ્યાસ કરવો પણ ખૂબ જ જરૂરી હોય છે. એ જ કારણથી આપણે આ પ્રશ્નોની સિરીઝ શરૂ કરી છે કે જેમાં આપવામાં આવેલા Most IMP પ્રશ્નો તમારી તૈયારીને મજબૂત બનાવશે અને તમને પરીક્ષા સમયે આત્મવિશ્વાસ આપશે. જો વિદ્યાર્થી મિત્રો તમને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમારા માટે વધુ ઉપયોગી વીડિયો લઈને આવી શકું. તો ચાલો મિત્રો, વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, આજની વિડીયોનો પહેલો પ્રશ્ન છે કે ગુજરાતમાં બાજરીનો પાક સૌથી વધુ કયા જિલ્લામાં થાય છે? તો બનાસકાંઠા જિલ્લામાં બાજરીનો પાક સૌથી વધુ થાય છે. ગુજરાતમાં જામફળ અને દાડમ માટે કયો જિલ્લો જાણીતો છે? તો ગુજરાતમાં જામફળ અને દાડમના બગીચા ભાવનગર જિલ્લામાં સૌથી વધુ જોવા મળે છે. જૈન તીર્થ ભદ્રેશ્વર કયા જિલ્લામાં આવેલું છે? તો ભદ્રેશ્વર એ કચ્છ જિલ્લામાં આવેલું છે. શામળાજીના મંદિરમાં કયા દેવની મૂર્તિ છે? તો શામળાજીના મંદિરમાં વિષ્ણુ ભગવાનની મૂર્તિ છે. ગુજરાતના કયા મેળામાં ગધેડાઓની લેવેચ થાય છે? તો ગુજરાતના વૌઠાના મેળામાં ગધેડાઓની લેવેચ થાય છે. વિશ્વામિત્રી નદી કયા ડુંગરમાંથી નીકળે છે? તો વિશ્વામિત્રી નદી એ પાવાગઢના ડુંગરમાંથી નીકળે છે. આરાસુરનો ડુંગર ગુજરાતમાં કયા જિલ્લામાં આવેલો છે? તો આરાસુરનો ડુંગર એ બનાસકાંઠા જિલ્લામાં આવેલો છે. ગોપનાથ મહાદેવનું મંદિર કયા જિલ્લામાં આવેલું છે? તો ગોપનાથ મહાદેવનું મંદિર ભાવનગર જિલ્લામાં આવેલું છે. ગુજરાત રાજ્યનો સૌથી મોટો મહેલ કયો છે? તો ગુજરાત રાજ્યનો સૌથી મોટો મહેલ લક્ષ્મી વિલાસ પેલેસ છે, જે વડોદરા ખાતે આવેલો છે. રાજપીપળા શહેરમાં કયો ધોધ જાણીતો છે? તો રાજપીપળામાં સુરપાણેશ્વરનો ધોધ જાણીતો છે. સોનેરી પાકનો મુલક તરીકે ઓળખાતો ચરોતર પ્રદેશ કઈ બે નદીઓ વચ્ચે આવેલો પ્રદેશ છે? ચરોતર પ્રદેશ એ મહી અને શેઢી વચ્ચે આવેલો છે. દેવભૂમિ દ્વારકાનું મુખ્ય મથક કયું છે? તો દેવભૂમિ દ્વારકાનું મુખ્ય મથક ખંભાળિયા છે. સાબરમતી નદી ઉપર બંધાયેલો ધરોઈ ડેમ કયા જિલ્લામાં આવેલો છે? તો તે સાબરકાંઠા જિલ્લામાં આવેલો છે. ગુજરાતમાં જિલ્લાના પોલીસ વડાને કયા નામથી સંબોધવામાં આવે છે? તો તેને ડીએસપી તરીકે બોલાવવામાં આવે છે. વિશ્વની સૌથી મોટી નદી એમેઝોન એ કયા ખંડ સાથે સંબંધિત છે? તો એમેઝોન એ દક્ષિણ અમેરિકામાં આવેલી છે. સૂર્યના કિરણો વડે થતી સારવારને શું કહેવાય છે? તો તેને હિલિયોપથી કહેવાય છે. મોઢેરાનું સૂર્ય મંદિર કયા સોલંકી શાસકના સમયમાં બંધાયું હતું? તો મોઢેરાનું સૂર્ય મંદિર એ ભીમદેવ પ્રથમના સમયમાં બંધાવ્યું હતું. આ બંને પ્રશ્નો મિત્રો હાઈકોર્ટ ડ્રાઈવર બે હજાર પચીસની પરીક્ષામાં પૂછાઈ ગયેલા પ્રશ્નો છે. ગિરનારનો શિલાલેખ કોના સમયનો છે? ગિરનારનો શિલાલેખ એ મૌર્ય સમ્રાટ અશોકના સમયનો છે. ગુજરાતનું ચેરાપુંજી તરીકે કયું સ્થળ પ્રખ્યાત છે? તો ગુજરાતનું ચેરાપુંજી એટલે વલસાડનું કપરાડા, જ્યાં સૌથી વધુ વરસાદ પડે છે. વિસ્તારની દ્રષ્ટિએ ગુજરાતનો સૌથી મોટો જિલ્લો કયો છે? તો વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો એ કચ્છ જિલ્લો છે.
વલસાડની કઈ કેરી પ્રખ્યાત છે? તો વલસાડની હાફૂસ કેરી સૌથી વધુ પ્રખ્યાત છે. અને જૂનાગઢની પ્રખ્યાત કેરી કઈ છે? તો જૂનાગઢમાં કેસર કેરી, બરાબર. ગુજરાત રાજ્યની સરહદ કયા સમુદ્રને મળે છે? તો ગુજરાત રાજ્યની સરહદ એ અરબ સાગરને મળે છે. બાર જ્યોતિર્લિંગોમાંનું એક નાગેશ્વર કયા સ્થળે આવેલું છે? તો દ્વારકામાં આવેલા દારૂકાવનમાં આવેલું છે. ગુજરાતમાં સૌથી ઓછા તાલુકા કયા જિલ્લાઓ ધરાવે છે? તો ગુજરાતમાં ડાંગ અને પોરબંદર આ બે જ જિલ્લાઓ છે જેમાં ત્રણ ત્રણ તાલુકા આવેલા છે. નર્મદા નદીનું પ્રવેશદ્વાર હાફેશ્વર કયા જિલ્લામાં આવેલું છે? તો હાફેશ્વર એ છોટાઉદેપુરમાં આવેલું છે, બરાબર. અતુલ રંગ રસાયણનું કારખાનું ક્યાં આવેલું છે? અતુલ રંગ રસાયણનું કારખાનું વલસાડમાં આવેલું છે. કચ્છમાં આવેલી મેકરણ દાદાની સમાધિ કયા ડુંગર ઉપર આવેલી છે? તો તે હબા ડુંગર પર આવેલી છે. શામળાજી કઈ નદીના કિનારે આવેલું છે? શામળાજી મેશ્વો નદીના કિનારે વસેલું છે. મધ્યપ્રદેશને ગુજરાતના કેટલા જિલ્લાઓની હદ સ્પર્શે છે? તો મધ્યપ્રદેશને દાહોદ અને છોટાઉદેપુર એમ બે જિલ્લાઓની હદ સ્પર્શે છે. ખેડબ્રહ્મા કઈ નદીના કિનારે આવેલું છે? તો તે હરણાવ નદીના કિનારે આવેલું છે. વિસ્તારની દ્રષ્ટિએ ગુજરાતનો સૌથી નાનો જિલ્લો કયો છે? તો વિસ્તારની દ્રષ્ટિએ સૌથી નાનો જિલ્લો ડાંગ જિલ્લો છે. સુરેન્દ્રનગર કઈ નદીના કિનારે આવેલું છે? તો સુરેન્દ્રનગર એ વઢવાણ ભોગાવો નદીના કિનારે આવેલું છે. ગુજરાતના બગીચા તરીકે કયો પ્રદેશ ઓળખાય છે? તો ચરોતર પ્રદેશને ગુજરાતના બગીચા તરીકે ઓળખવામાં આવે છે. ઉત્તર ગુજરાતની સૌથી લાંબી નદી કઈ છે? તો ઉત્તર ગુજરાતની સૌથી લાંબી બનાસ નદી છે. કાળી જમીન બીજા કયા નામે ઓળખાય છે? તો કાળી જમીનને રેગુની જમીન પણ કહેવામાં આવે છે. આંબા ડુંગર શેના માટે જાણીતો છે? તો આંબા ડુંગર એ ફ્લોરોસ્પારની ખાણો માટે જાણીતો છે. પાવાગઢ ડુંગર કયા તાલુકામાં આવેલો છે? તો પાવાગઢ ડુંગર એ હાલોલ તાલુકામાં આવેલો છે. દાંતીવાડા બંધ કઈ નદી ઉપર આવેલો છે? દાંતીવાડા બંધ એ બનાસ નદી ઉપર આવેલો છે. ગિરનારનું સૌથી ઊંચું શિખર ગોરખનાથ છે, તો તેની ઊંચાઈ કેટલી છે? તો તેની ઊંચાઈ અગિયારસો ને સત્તર મીટર છે. કયા તાલુકામાં સૌથી વધારે જીરું પાકે છે? તો ઊંઝા તાલુકામાં સૌથી વધારે જીરું પાકે છે. સુરત કયા ફળ માટે જાણીતું છે? તો સુરતમાં કેળાનું ઉત્પાદન સૌથી વધુ થાય છે. ભાઠાની જમીન કોને કહેવાય છે? તો ભાઠાની જમીન એટલે કાપના નિક્ષેપણથી બનતી જમીનને ભાઠાની જમીન કહેવાય છે. કઈ નદીમાં કાલુ માછલી જોવા મળે છે? તો કોલક નદીમાં કાલુ માછલી જોવા મળે છે. ધોળાવીરા કચ્છના કયા તાલુકામાં આવેલું છે? તો ધોળાવીરા એ ભચાઉ તાલુકામાં આવેલું છે. બનાસ ડેરી ક્યાં આવેલી છે? તો બનાસકાંઠાના પાલનપુરમાં બનાસ ડેરી આવેલી છે. સરસ્વતી નદી કયા ડુંગરમાંથી નીકળે છે? તો સરસ્વતી નદી એ ચોરીના ડુંગરમાંથી નીકળે છે. ગુજરાત રાજ્યનો સૌથી મોટો મેળો કયો છે? તો ગુજરાત રાજ્યનો સૌથી મોટો મેળો વૌઠાનો મેળો છે. કંઠીનું મેદાન કયા જિલ્લામાં આવેલું છે? કંઠીનું મેદાન એ કચ્છમાં આવેલું છે.
અને આ વિડીયોનો છેલ્લો પ્રશ્ન છે કે ગુજરાત રાજ્યનું ઉદ્ઘાટન કોના દ્વારા કરવામાં આવ્યું હતું? તો રવિશંકર મહારાજના હસ્તે પહેલી મે ઓગણીસો ને સાહીઠના રોજ ગુજરાતનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી હું તમારા માટે આવીને આવી વિડીયો લઈને આવી શકું. બરાબર છે? ફરી નવા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. જય હિન્દ.